Surat શહેરના સલાબતપુરા વિસ્તારમાં નોંધાયેલા હત્યાની કોશિશ તથા રાયોટિંગના ગુનામાં નાસતા ફરતા લિંબાયતની કુખ્યાત MS ગેંગના વધુ એક આરોપીને સુરત શહેર SOG પોલીસે ઝડપી પાડ્યો. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે આદેશ આપવામાં આવેલ છે. જે માર્ગદર્શન અને સૂચના મુજબ SOGના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે ઓપોકો સિકંદર બિસ્મિલા અને ઓપોકો અસલમ ઇદ્રીસ નાઓને મળેલ બાતમીના આધારે લિંબાયત કમરુનગર તૈબા મસ્જિદ પાસેથી આરોપી ઇમરાન ઉર્ફે ડુબરિયા તાહિર શેખ, રહેવાસી જૂની ટેનામેન્ટ, કમરુનગર, મીઠીખાડી, લિંબાયત અને મૂળ વતન જલગાંવ, મહારાષ્ટ્રવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે તેઓ ગઈ તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાતના આશરે અગિયાર વાગે તે અને તેના મિત્રો સાથે રહીને પંદર માણસો અનવરનગરમાં ગયેલ અને સાથે ઘાતક હથિયારો વડે તોડફોડ કરીને આતંક મચાવેલ હતો. જે ગુનામાં પોલીસ તેને શોધતી હતી, તેથી તે નાસતો ફરતો હતો. હાલમાં પોલીસે તેને પકડીને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને SOGએ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં આરોપીને સોંપેલ છે. Bureau report, Daily India T V, Surat.